નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. સ્વાગત છે તમારું Harsha Cooking Gujarati ચેનલમાં. આજે આપણે બનાવીશું સક્કરટેટીનું ટેસ્ટી એવું શાક. શક્કરટેટીનું શાક બનાવવા માટે અહીં મેં એક સક્કરટેટી લીધી છે. તેની છાલ ઉતારી અને તેને આપણે સુધારી લઈએ. અંદરના બી કાઢી લેશું આપણે. ઉનાળાનું આ ફળ બહુ સરસ અત્યારે મળી રહ્યું છે અને તાનું આનું શાક બહુ સરસ થાય છે. છાલ ઉતારી લઈએ. ભાખરી સાથે ખાવું હોય કે રોટલી સાથે કે પરોઠા સાથે બહુ ટેસ્ટી લાગે છે. અને આ સિઝનલ વસ્તુ છે, એટલે સિઝનમાં જો મળે ને તો આપણે શક્કરટેટીનું ઘણું બધું શરબત બનાવતા હોઈએ છીએ, એમને એમ પણ ખાતા હોઈએ છીએ. પણ ક્યારેક શાક બનાવીને ખાઈએ ને તો શાક નવું ખાવા મળે અને નવો ટેસ્ટ મળે બધાને. બી પણ આપણે કાઢી લેશું અને છાલ કાઢી લેશું, ત્યાર પછી આપણે સમારી લેશું. સક્કરટેટી બહુ ઠંડી હોય છે એટલે શરીરને ઠંડક આપે છે, એ ઉપરાંત પાણીનો ભાગ બહુ હોય છે એટલે શરીરને હાઇડ્રેટ પણ રાખે છે. હવે આપણે ટુકડા કરી અને કાપી લેશું. બહુ નાના પીસીસ નથી કરવાના, થોડા મોટા અને મીડિયમ જેવા પીસ રાખવાના છે. શક્કરટેટીના શાકનો આપણે વઘાર કરીશું. તેના માટે મેં અહીં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં અડધી ટીસ્પૂન જીરું એડ કરી દઈએ. ત્યાર પછી બે લવિંગ. લવિંગથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે.
એક મરચું સમારી લીધું છે, લીલું મરચું, તેને એડ કરી દઈએ. લસણની કળીને બારીક કાપી લીધી છે, તેને પણ એડ કરી દઈએ. હિંગ એડ કરી દઈએ અને ત્યાર પછી કાપેલી સક્કરટેટી ઉમેરી દઈએ. બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસને અહીં સ્લો ટુ મીડિયમ રાખીએ અને હવે આપણે મસાલા કરીએ. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. આ બધું નાખ્યા પછી આપણે મિક્સ કરીએ. અને સક્કરટેટીમાં પાણીનો ભાગ ખૂબ હોય છે, એટલે અહીં ચડવા માટે પાણીની જરૂર પડશે નહીં. મિક્સ કરી અને બીજા મસાલા આપણે એડ કરીએ. થોડીવાર પછી આપણે એડ કરીએ સ્વાદ મુજબ મીઠું. ત્યાર પછી લસણની ચટણી. લસણની ચટણીને આ રીતે તેલની વચ્ચે નાખી દેવાની અને ત્યાર પછી મિક્સ કરી લેવાની. રેગ્યુલર મસાલાથી બનતું આ શાક ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. તમે જો ક્યારે ન બનાવતા હો ને તો એક વખત આ શાક ટ્રાય કરીને જોજો, બહુ પસંદ પડશે. અને જો આ શાક પસંદ પડે ને તો કોમેન્ટ કરીને મને જણાવજો કે આ શાક તમને કેવું લાગ્યું. હવે આપણે ઢાંકી એને કૂક થવા દઈએ. પાંચ મિનિટ પછી આપણે ખોલી લઈએ. જુઓ, અહીં મેં વચ્ચે કોથમરી પણ એડ કરી દીધી હતી. અને આ શાકમાં તમને પસંદ હોય તો ગોળ પણ ઉમેરી શકો છો, પણ અમને આ શાકમાં ગોળ પસંદ નથી. માત્ર લવિંગ અને લસણની ફ્લેવરવાળું આ શાક ખૂબ સરસ લાગે છે. ઉનાળામાં મળતું આ ફળ કે જેને તમે સક્કરટેટી, ખરબૂજા કે મસ્કમેલનના નામથી ઓળખો છો, તે શાક બહુ સરસ થાય છે. તેનું ફળ તો સરસ લાગે જ છે, પણ સાથે સાથે તેનું શાક પણ બહુ સરસ થાય છે. તમે એક વખત ચોક્કસ ટ્રાય કરી લેજો. જુઓ કેટલું સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ શાકની આપણે સર્વિંગ કરીશું.
માત્ર ઉનાળામાં જ મળતી સક્કરટેટીનું ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આ શાક માત્ર સાત મિનિટમાં ઝટપટ બની ગયું છે. સક્કરટેટીનું આ શાક બપોરના ભોજનમાં કે રાત્રિના ભોજનમાં ખીચડી સાથે, રોટલી, પૂરી, પરાઠા કે ભાખરી સાથે લઈ શકાય છે. સક્કરટેટીના આ શાકનો વિડીયો જો સારો લાગ્યો હોય તો તમારા સર્કલમાં અને ગ્રુપમાં તેને વધારે ને વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.